રાજકોટના હાર્દસમા વિસ્તાર વૈશાલીનગર વિસ્તારમાં રહીશો છેલ્લા ત્રણ મહિનાથી અધૂરા રોડ કામને કારણે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે અબતક સાથેની વાતચીતમાં સ્થાનિકોએ જણાવ્યું હતું કે નવી પાઇપલાઇન નાખ્યા બાદ રસ્તાઓ પર માત્ર પથ્થરો અને માટી નાખીને કામ અધૂરું છોડી દેવાયું છે. પાઇપલાઇનનું કામ ત્રણ મહિના પહેલા પૂરું થઈ ગયું હોવા છતાં ડામર રોડનું કામ હજુ બાકી છે.
દીપકભાઈ શાંતિલાલ મહેતા, વૈશાલીનગર એક દસનો કોર્નર મારું એડ્રેસ છે. લક્ષ્મીકુંજ મકાનનું નામ છે. છ મહિનાથી આ પ્રોબ્લેમ છે અને આ લોકો મૂકીને વયા ગયા છે, કોઈ આવતું નથી અહીં પાછળથી, અને પથ્થર નાખીને વયા ગયા, ડામર બામર બધું બંધ છે સાવ એકદમ. અને પાણીના ફોર્સે ઓછા આવે છે. જ્યારથી નવી લાઈનનો આ લોકો કર્યું, જૂની લાઈન બધાની બ્રેક કરી નાખી, બધાએ બબે વાર રિપેર કરાવી, સો ખર્ચે, પોતાના ખર્ચે બધું રિપેરિંગ કરાવ્યું અને હવે પાણી એ લોકોને આવે છે અમારા આજુબાજુવાળાને. આ મોટો પ્રોબ્લેમ પાઇપલાઇન નાખ્યા પછી આ થયો છે. કોઈ જવાબ જ નથી આપતું. આપણે જ્યાં કહી છીએ તો એ લોકો કહે છે કે અમારું આવશે, અમે કોન્ટ્રાક્ટ આપી દીધેલો છે, એ કોન્ટ્રાક્ટરો આવશે ને કરી જશે કામ. બસ એક જ વાત, પૂરેપૂરી સંભાવના, પૂરેપૂરી. અહીં છોકરાઓ શેરીમાં રમતા હોય એને લાગવાની પથ્થરે મોટી સાઈઝના છે, એ તમે જોઈ શકો છો અને વિડીયોમાં બતાવી શકો છો કે આવડા પથ્થર અહીં રોડ ઉપર નાખ્યા છે. અને અહીંયા ટ્રાફિક એ ફૂલ રહે છે, કારણ કે અહીં ચાર જ શેરી છે વૈશાલીની કે જેમાંથી અવર જવર થઈ શકે. આ દસ નંબર, નવ નંબર, આઠ નંબર એવી રીતે ત્રણથી ચાર શેરી છે ટોટલી એરિયામાંથી. માંગમાં તાત્કાલિક આ ડામર રોડ કરાવી દઈએ એટલે અમારું કામ અત્યારે ચોમાસા પૂરતું તકલીફ અમારે હળવી થઈ જાય. એ લોકો એમ કહે છે કે વરસાદ રહી જશે ને ત્યાર પછી ડામર રોડ થશે, ત્યાં સુધી નહીં થાય. હા, વરસાદના હિસાબે ડિલે કરી છીએ અમે એમ. હા, એટલે અમે એ જ એને રજૂઆત કરી સાહેબને, તો એ કહે કે તમારે વરસાદ રહેશે ને ત્યારે ડામર રોડ થઈ જશે શેરીમાં.
રાજુભાઈ મેર મારું નામ, બે વૈશાલીમાં રહું છું, બે દસના કોર્નર ઉપર. આ જે કાંઈ હમણાં નવી પાઇપલાઇન નાખી ગયા છે નળની, ત્યાર પછી ખાડા જે હતા એમને રાખીને વયા ગયા છે. પછી કાંઈ ડામર રોડ કે કાંઈ થયું નથી અને ચોમાસામાં ખૂબ જ તકલીફ પડે છે. સ્કૂટર નીકળતા નથી, અંદર સલવાઈ જાય છે, આખા ગારો ગારો આખું થઈ જાય છે બધું. એટલે અમે એટલી રજૂઆત કરી કે હવે વૈશાલીનગરમાં અમને અહીંયા ડામર રોડ કરી દે. પૂરેપૂરી સંભાવના ત્યાંથી નીકળી દે, પાણી ભરાયેલા હોય છે ને તો ખબર જ નથી પડતી કે મોટા પથ્થર હોય છે. હું પણ બે ત્રણ વાર અહીંયા પડી ગયો છું, કારણ કે પાણી ભરેલું હોય મોટા પથ્થર હોય ખબર નથી પડતી. જ્યારે સ્કૂટર ત્યાંથી હાલે ત્યારે ખબર પડે છે કે ભાઈ અહીંયા ખાડો છે કે પથરા છે મોટા. અમારી માંગ એ જ છે કે આ તાત્કાલિક ધોરણે આ અત્યારે ડામર રોડ કરી દે અને જે કાંઈ નળ નાખી છે, પછી શેરીમાં અમારે છે ને ઓલું સિમેન્ટનું જે અંદર નાખવાનું હોય એ નથી નાખ્યું. હજી અમારી શેરી બંધ શેરી છે, બ્લોક નાખે છે પણ અમારે બ્લોક નથી, પણ અમારે ઓલું સિમેન્ટનું કામ કરતો એ હજી કર્યું નથી. તો અમારે ઘરમાં સ્કૂટર નથી જતા, અત્યારે અમે બહાર પાર્ક કરી છે, તો એ અમને વહેલી તકે કરાવી દે કોર્પોરેશન, એ અમારી માગણી છે. લગભગ થઈ ગયા પછી ત્રણ ત્રણક મહિના થઈ ગયા, અઢી ત્રણ મહિનાથી કામ આમ નામ પડ્યું છે. બસ એ જ કે અમારા વૈશાલીનગરના જે પ્રશ્ન છે તાત્કાલિક અમારા બે સોલ્વ કરી દે. બસ એવી અમે એ માગણી છે અમારી કે ભાઈ તાત્કાલિક અમને આ કરી દે.
રાજકોટ એટલે રંગીલું રાજકોટ. ત્યારે રાજકોટ સામ્રાજ્યમાં જ્યારે ખાડાઓનું સામ્રાજ્ય વધી ગયું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આજે વૈશાલીનગર અને વૈશાલીનગર મેઇન રોડમાં જ્યારે આવ્યા હતા ત્યાં કેમેરામેનને કહીશ કે તમને દ્રશ્યો બતાવશે કે અહીંયા કેવા પથ્થર છે, કેવા જે રસ્તાઓની જે કામગીરી કરવામાં આવી હતી તે કેટલી યોગ્ય છે. છેલ્લા ત્રણથી ચાર મહિનાથી પાઇપલાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, પણ તે હજી સુધી તેથી રસ્તો બનાવવામાં આવ્યો નથી. અને વાત કરીએ કે આ જે પથ્થર જે છે તેનાથી અકસ્માત થવાની સંભાવના વધી જાય છે, ત્યારે હજારો વાહનો અહીંયાથી પસાર થતા હોય છે અને તેને અકસ્માત થવાની સંભાવના વધી જતી હોય છે. ત્યારે અકસ્માત થાય તો જવાબદાર કોણ? અને તંત્ર કોઈ પણ જાતની સલાહ અથવા તો તંત્ર કોઈ પણ સાંભળતું નથી. રાજકોટ મનપાની જે આ કામગીરી છે તે પ્રી મોન્સૂન કામગીરી કરતા હોય છે, છતાંય તે પ્રી મોન્સૂન કામગીરીમાં નિષ્ફળ શું કામ જાય છે? ત્યારે સ્થાનિકો સાથે વાતચીત થઈ ત્યારે તેમણે કીધું કે છેલ્લા ત્રણથી ચાર મહિનાથી કોઈ પણ કામગીરી થઈ નથી. આ મોટા મોટા પથ્થર જે છે તે બાળકો અને વડીલો જ્યારે અહીંયાથી પસાર થતા હોય છે ત્યારે લોકોને લાગી જતા તેનાથી અકસ્માત થવાની સંભાવના વધી જાય છે. તેથી જવાબદાર કોણ? આ લોકોની એક જ માંગ છે કે તમે તંત્ર તરત જ આ ઉપર રસ્તા બનાવે, જેથી લોકોને સરળતાથી કામ રહે, સરળતાથી પસાર થઈ શકે. એ જ લોકોની એટલી માંગ છે. કેમેરામેન હર્ષ ઝીંઝુવાડિયા સાથે ધનંજય સોનેચા, અબતક, રાજકોટ.